મંત્રી બચ્ચુભાઈના ના સંતાનો પર ભ્રષ્ટાચાર ના ષડયંત્ર રિપોર્ટ બાય જગદીશ યાદવ જુનાગઢ મંત્રી શ્રી બચુભાઈ ભ્રષ્ટાચાર કર્યો ભાજપ અને સત્તાના બળે એમ છતાં ભ્રષ્ટાચાર કરેલા એ લોકો જેમણે ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકો જેમની છત્રસાયામાં છે જેમના છાયામાં છે એવા મંત્રી બચ્ચુભાઈ નું મંત્રી પદ આજે ભાજપે યથાવત રાખ્યું છે મારે ભાજપને પૂછવું છે કે એક બાજુ ભ્રષ્ટાચાર ને નાથવાની ખોટી ખોટી મોટી મોટી વાતો કરો છો અને એક બાજુ આ ભ્રષ્ટાચાર થયો એમ છતાં એ મંત્રી પદ ચાલુ છે ગુજરાતની જનતાને શું મૂર્ખ માનો છો લોકશાહી ને શું કોઈ ગેમ રમત માનો છો આવું ન હોય ભાજપને મારે ડંકાની ચોટ ઉપર કેવું છે કે ક્ષણના વિલંબ વગર આવા મંત્રી પદો હટાવવા એ ગુજરાતના હિત માટે છે એક એક ગુજરાતીના હિત માટે છે અને જો ગુજરાતનું અહિત કરવા માંગતા હો તો સત્તા છોડી દેવી જોઈએ સરકારો કેમ ચલાવાય એ શીખવું હોય તો પંજાબ તરફ નજર કરો ભાજપ માન સાહેબે એમએલએ લેવલે ભ્રષ્ટાચારની વાત આવી તો સરકાર ખુદ એફઆઈઆર બની એને તાકાત કહેવાય એને ભ્રષ્ટાચાર નાથવાના પ્રયત્ન કહેવાય નહીં કે તમારી જેમ એક બાજુ ભ્રષ્ટાચાર નાથવાની વાતો કરો છો અને એક બાજુ પોતાના જ મંત્રી મંડળમાં પોતાના જ મંત્રીના બાળકો આ રીતે ખુલ્લે ચૂપ છીએ આ રીતે સરકારો ચાલે ક્યાં ગઈ તમારી ઈડી ક્યાં ગઈ તમારી સીબીઆઈ જે હાલતન ચાલતા તમે મોકલી દો છો બીજા તાલુકાઓમાં તપાસ ન થાય સીબીઆઈ ને સાઈડમાં રાખો ઈડીને સાઈડમાં રાખો મંત્રીપદ યથાવત રાખો આટલા મૂર્ખા ગુજરાતીઓ નથી મારે ગુજરાતની જનતાને પણ વિનંતી કરવી છે કે ભ્રષ્ટાચાર થયો સાંભળીયે અને ભૂલી જઈએ એટલું સીમિત નથી આ લોકો દ્વારામાં જે જે ભ્રષ્ટાચાર થાય છે એ પ્રત્યક્ષ અને પરોક્ષ તમારા મારા પરસેવામાંથી જાય છે જરૂર છે અને આ સરકારનો કાન પકડવાની જરૂર છે કે ખોટી ભ્રષ્ટાચાર નાબૂદીની વાતો બંધ કરે અને ઠોસ લોકશાહીને શોભે ગુજરાતની જનતાને શોભે એવા પ્રયત્ન થાય અને મંત્રી પદ નાબૂદ થાય સરકારને બે હાથ જોડીને વિનંતી કરું છું કે બહુ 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 બોલ બચ્ચન થઈ ગયા તમારા એક્શન લો એક્શન ભ્રષ્ટાચારના સાથી બનવાને બદલે જો તમારે જનતાની નજર સમક્ષ મૂર્ખ સાબિત ન થો આવા મંત્રી તત્કાલ અસર થી હટાવવા જોઈએ તો જ ગુજરાતનું હિત સચવાશે તો જ લોકશાહીનું હિત સચવાશે અથવા તો સ્વીકારી લેવું જોઈએ કે ભ્રષ્ટાચાર અમારા લોહીમાં છે અને અમે કરીશું ગરીબનું નું ખાઈ રહ્યા છો ગરીબનું એ હાય નહી નડે પાપથી ડરવાની જરૂર છે તમે જે આજે મનરેગામાં ગરીબોના ભાગનું ખાધું છે ને એ મારા શબ્દો યાદ રાખજો તમારા ઘરે એના ટકોરા ન લાગે અને ધનોત પનોત ન નીકળે ને તો મને યાદ કરજો કારણ કે ગરીબનો પરસેવો ભૂતકાળમાં પણ કોઈ કોઈથી કોઈને નથી સઈદો આજે પણ નહી સદે અને ભવિષ્યમાં પણ નહીં સદે સદબુદ્ધિ આપે તમને અને જલ્દીમાં જલ્દી સજા રૂપે આ મંત્રી પદ નાબૂદ થાય ઈડી સીબીઆઈ જેવી તમારી જે એજન્સીઓ છે એ ગુજરાતના હિત માટે કામે લગાડો અને ગુજરાતને યોગ્ય દિશા આપો હદ થઈ જાય છે હવે હદ જય હિંદ ભારત માતા કી જય અને સાથે સાથે ભગવાનને પ્રાર્થના કે આવી રાક્ષસ મૃતિ ને કંઈક ને કંઈક સાત્વિકતા તરફની ની સદબુદ્ધિ આપે જય હિન્દ